નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગરમાં એક મોટી જ ઘટના સામે આવી રહી છે. પાટડી સરકારી હોસ્પિટલમાં એક યુવકના પિતાનું મોત થતાં તેણે હોબાળો મચાવ્યો હતો. આ યુવકે પિતાનું મૃતદેહ પાસે જ ડોક્ટરને હાજર કરો એવું કહીને બૂમાબૂમ કરી હતી. આ ઘટના વખતે હોસ્પિટલ સત્તાવાળાઓએ પોલીસ સ્ટેશનને પણ બોલાવી લીધી હતી. આ દરમિયાન યુવકે પોલીસ સાથે પણ ઊંચા અવાજે બૂમાબૂમ કરી હતી. એટલું જ નહીં, તેને પીઆઈબીસી સત્રોલિયાનું પણ બાવડું પકડીને લીધું હતું. આટલું જ કહેતા જ પોલીસ સ્ટેશન જવાને આ યુવકને દસેક લાફા ઝીકી નાખ્યા હતા. આ ઘટના વિગતે એવી છે કે પાટડી શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અને સોલડી ગામના શિક્ષક રાજેન્દ્ર જાદવનું હાર્ટ એટેક મૃત્યુ નીપજ્યું હતું. આ દરમિયાન તેમના પુત્ર સહિતના સગા વહાલાએ હોસ્પિટલ જઈને હોબાળો કર્યો હતો. આ લોકોએ હોસ્પિટલમાં હોબાળો કરતા જ પાટડી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી હતી. એટલું જ નહીં, આ યુવક નશામાં હતો. જો કે મૃત્યુના સગાવહાલાએ આરોપ મૂક્યો છે કે પોલીસે તેમને દાદાગીરીથી છુપાવવા માટે યુવક પર નશાનો કાર્ય આરોપ મૂક્યો છે. આ વાત સમાચાર સાંભળવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.